Ahmedabad માં હવાનું પ્રદૂષણ વધતું જ જાય છે. હવામાં તરતા રજકણોનું પ્રમાણ વધુ હોવાથી શહેરીજનો ફેફસા સંબંધી બીમારીનો ભોગ બની રહ્યા છે. ત્યારે પ્રાપ્ત માહિતી પ્રમાણે છેલ્લા 5 વર્ષમાં ફેફસા સંબંધી રોગમાં 5% જેટલો વધારો નોંધાયો છે.
ઘરની બહાર નીકળો તો શ્વાસમાં જતી હવાથી ચેતો, કારણ કે પ્રદૂષણને લીધે તમે ફેફસા સંબંધી રોગનો ભોગ બની શકો છો. વાહનોમાંથી નીકળતા ધુમાડા તેમજ ફેક્ટરીઓના ધુમાડાને કારણે શહેરમાં હવાનું પ્રદૂષણ વધ્યું છે. હવામાં રજકણોની નક્કી માત્રા કરતાં પ્રમાણ વધુ જોવા મળ્યું છે. Ahmedabad પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું માનીએ તો સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડનું પ્રમાણ એર ક્વોલિટી સ્ટાન્ડર્ડથી નીચે છે, જ્યારે PM10 અને PM2.5 particulate matter એટલે કે હવામાં તરતા રજકણોની માત્રા નિયત પ્રમાણ કરતાં વધુ છે. તેની માત્રા 80 માઇક્રોગ્રામ પર મીટર ક્યુબની હોવી જોઈએ, જેની જગ્યાએ 100 છે. હવામાં તરતા આવા રજકણો અતિ સૂક્ષ્મ હોય છે અને શ્વાસમાં જઈ ફેફસામાં જમા થાય છે. હવામાં તરતા રજકણોને કારણે છેલ્લા 5 વર્ષ દરમિયાન ડોક્ટરો પાસે ફેફસા સંબંધી રોગોને લઈને આવતા દર્દીઓની સંખ્યા 5% જેટલી વધી રહી છે. એટલું જ નહીં, આવા રજકણોને કારણે અન્ય રોગના દર્દીઓની મુશ્કેલીમાં વધારો થાય છે.
જે પ્રદૂષણ, Air Pollution છે, એનાથી જે શ્વાસના રોગો વધી જતા હોય છે. આ એર પોલ્યુશનનો જે મેક્સિમમ જે કારણ હોય છે એ ઇન્ડસ્ટ્રીઝમાંથી નીકળતો ધુમાડો જે હોય કે ઇલેક્ટ્રિસિટી કંપનીમાંથી જે નીકળતો ધુમાડો હોય કે વાહનોમાંથી જે એક્ઝોસ્ટ થતું હોય એમાંથી થતું હોય છે સામાન્ય રીતે. અને આનાથી યુઝઅલી છેલ્લા કેટલાય વર્ષોથી ધીરે ધીરે બધા રેસ્પિરેટરી કેસીસ 2-5% દર વર્ષે એપ્રોક્સિમેટલી વધતા હોય છે. અને આ બધો જે વધારો છે ને અમારે શિયાળાની અંદર જોવા મળે છે.
એર પોલ્યુશનને થોડા ઘણા અંશે અટકાવવા Ahmedabad મહાનગરપાલિકાએ સાયકલ શેરિંગની યોજના અમલમાં મૂકી હતી, પણ તે નિષ્ફળ ગઈ છે. એર પોલ્યુશનને વધતું અટકાવવું જરૂરી છે અને આ માટે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સાથે મહાનગરપાલિકાએ કોઈ નક્કર ઉપાય કરવો જોઈએ, નહીં તો દિલ્હીની જેમ Ahmedabad ની હવા પણ શ્વાસ લેવા લાયક રહેશે નહીં. કેમેરામેન કનુ ભરવાડ અને અમિત શર્મા સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.
Hospital.